સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં એક સાથે એક જ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કરી લીધો છે. તેલુગુ પરિવાર દ્વારા સમગ્ર પગલું ભરવામાં આવ્યું છે. પિતાએ બાળક અને પત્નીને ઝેરી દવા આપી હતી, ત્યારબાદ પિતાએ ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પોલીસે ચેક કરતા ત્રણ મૃતદેહો મળી આવ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ પતિએ પત્નીનું અને દીકરાની હત્યા કરીને પોતે આપઘાત કરી લીધો હતો. એક ચિઠ્ઠી અને મોબાઈલ મળ્યા હતા. મોબાઈલમાં થોડા વીડિયો પણ મૂળ ભાષામાં બનાવ્યા છે. આ વિડીયોમાં તેણે શું ઉલ્લેખ કર્યા તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
રૂમ નંબર 56, રુસ્તમ પાર્ક, ગલી નંબર 3, લિંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને માહિતી મળેલ હતી, તો પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ 38, એની વાઈફ છે નિર્મલા સોમેશ, 32 વર્ષની છે અને એમનો 7 વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને એક મોબાઈલ રિકવર કરેલો છે. એ મોબાઈલની અંદર એને થોડા વીડિયો ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.